દુદા ધ્રાંગડે બંધાવેલા ગઢનો કોઠો મોઢવાડા. દુદા ધ્રાંગડની ઘોડેસવાર પ્રતિમા મોઢવાડા. સોઢીચોરો મોઢવાડા. દુદા ધ્રાંગડની પત્ની રૂપીએ ધાવેલી રૂપીવાવ મોઢવાડા. દુદા ધ્રાંગડનો પાળિયો મોઢવાડા. સતી રૂપી અને તેની બહેનોની ખાંભીઓ મોઢવાડા. દુદા ધ્રાંગડ. પોરબંદર નજીક આવેલા મોઢવાડા ગામે દુદા ધ્રાંગડે ગાયોના ધણ વાળવા ગયા હતા તે વેળાએ વીરગતિને પામ્યા હતા. દુદા ધ્રાંગડની મૂર્તિને મોઢવાડા ગામે લાવવામાં આવી છે અને ઢોલનગારા સાથે ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. પોરબંદર તાલુકાનું મોઢવાડા ગામે સંત, શુરા અને સતીઓનું ગામ છે. નાથાભગત મોઢવાડિયા, મુરુ મેણંદ અને દુદા ધ્રાંગડ જેવા શૂરવીરોએ પણ પવિત્ર ભૂમિમાં જન્મ લીધો એટલે શૂરવીરોએ પણ પવિત્ર ભૂમિમાં જન્મ લીધો એટલે શૂરવીરતામાં પણ મોખરાનું સ્થાન. ઉપરાંત ગામના એક દુધમલીયો સપૂત એટલે નાગાજણ સિસોદિયા કે જેણે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં છાંબના મોરચે શહીદ થયા હતા અને લીરબાઈ માતાજી જેવા સતીએ પણ મોઢવાડા ગામમાં જન્મ લીધો હતો. પાળિયો મોઢવાડા.